Kim railway station ખાતે રેલવે ક્રોસિંગ બાબતે લોકો સમસ્યા વેઠી રહ્યા છે. રેલવે ઓવરબ્રિજ બનતા તેની સમકક્ષ ઓવરહેડ દાદર પણ રાહદારીઓ માટે રેલવે ક્રોસિંગ માટે બનાવવામાં આવ્યો છે. ભરૂચ અને સુરત વચ્ચે સૌથી વધુ આવક આપતું અને અંકલેશ્વરની સમકક્ષ રેવન્યુ ધરાવતા કીમ રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશન ઉપર બનાવવામાં આવેલ ઓવરબ્રિજના બંને છેડે અવરજવર માટે હાલ લોખંડનો બંને દિશામાં ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને જે ફૂટ ઓવરબ્રિજ અંદાજિત 80 ફૂટ ઊંચાઈ પર આવી બંને છેડે 60 60 કુલ 120 પગથિયા આવેલા છે અને જે દાદર બ્રિજની સમકક્ષ છે. ત્યારે બંને દિશામાં અવરજવર માટે ખાસ કરીને સિનિયર સિટીઝનો, શાળાના બાળકો, ગર્ભવતી મહિલાઓ, નોકરિયાતો સહિતના લોકો અવરજવર માટે આ ફૂટ ઓવરબ્રિજનો ઉપયોગ કરે છે. ત્યારે કુલ 120 પગથિયા ચડવા ઉતરવામાં ઉપરોક્ત તમામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને ઉતરચઢ દરમિયાન કેટલાક લોકોને હૃદય રોગનો હુમલો સીધો આવી ચૂક્યો છે તેવા બનાવો પણ બન્યા છે. ત્યારે આવી કપરી પરિસ્થિતિનો સામનો કરી રહેલા કીમ સહિત આસપાસના 10થી વધુ ગામના લોકોના બંને દિશામાં અવરજવર માટે સરળતા રહે એ માટે હાલના ફૂટ ઓવરબ્રિજના વિકલ્પે આ જ જગ્યાએ કીમ રેલવે સ્ટેશનના બિલકુલ નજીક એસ્કેલેટરનો તાકીદ અસરથી નિર્માણ કરવામાં આવે તેવી કીમ સહિત આસપાસના 10થી વધુ ગામના લોકોની માંગ કરવામાં આવી છે. તેમજ ઉપરોક્ત રજૂઆતને લક્ષ્યમાં રાખીને હાલના ફૂટ ઓવરબ્રિજની જગ્યાએ કોસંબા રેલવે સ્ટેશન જેવી લિફ્ટ બનાવી આપવા વિનંતી કરાઈ છે. કીમ ગામે હાલમાં રેલવે સ્ટેશન ઉપર એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર આવવા જવા માટે પ્લેટફોર્મ નંબર 1 અને 2 ઉપર આવવા જવાની સુવિધા છે, પરંતુ હાલમાં પ્લેટફોર્મ નંબર 3 એટલે કે ક્રેટ કોરિડોર તરફ જવા માટે આ જ ફૂટ ઓવરબ્રિજને લંબાવી આપવાની જરૂરિયાત છે, જેથી કુરસદ હાઈવે તરફથી આવતા જતા લોકોને 2 કિલોમીટર સુધી ફરીને રેલવે સ્ટેશન સુધી આવવું ન પડે. તેમજ હાલમાં પ્લેટફોર્મ નંબર 3 પર આવવા જવા માટે નવો ફૂટ ઓવરબ્રિજ બની રહ્યો છે, જે હાલના આ ફૂટ ઓવરબ્રિજથી 500 મીટર દૂર આવેલ છે, જે બિનઉપયોગી છે. જેથી પ્લેટફોર્મ નંબર 1 અને 2ને જોડતો આ ફૂટ ઓવરબ્રિજને પ્લેટફોર્મ નંબર 3 સાથે લંબાવવા બાબતે પણ રજૂઆત માંગણી કરવામાં આવી હતી. રેલવે સુવિધા સંબંધિત સમસ્યાને પગલે કીમ ગામના talati મહેશ ધોરજિયા, સરપંચ પ્રવીણ પટેલ સહિતના આગેવાનોએ વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ રાજુ ભડકે સહિતના સંબંધિત વિભાગને રૂબરૂ મળી ફૂટ ઓવરબ્રિજ, એસ્કેલેટર, લિફ્ટ સુવિધા આપવા લેખિત રજૂઆત કરી હતી.
મારું નામ પ્રવીણભાઈ ઠાકોરભાઈ પટેલ છે. હું કીમ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હાલમાં ફરજ બજાવું છું. આજરોજ ઘણા સમયથી કીમ રેલવે ઓવરબ્રિજ ઉપર ને જે ફૂટપાથ એના એક્સિવેટર લિફ્ટને એના જે લોકોના ઘણા પ્રશ્નો હતા એ ગઈકાલે અમે આખા રેલવે સ્ટેશન પર જે સર્વે કરી લોકોને મળી અને આજ રોજ અમારું પ્રતિનિધિ મંડળ જે આપણે વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ શ્રી રાજુ ભડકેજીને મુલાકાત કરી હતી અને ત્યાં જઈને અમે પ્રેક્ટિકલી આખો કીમ રેલવે સ્ટેશનમાં લોકોની જે હાલાકી પડે છે, સો સો પગથિયા ચડીને ઉપર જવું પડે છે અને વિદ્યાર્થીઓને પણ 1 કિલોમીટર ચડીને રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મ પર આવવું પડે છે, એના માટે અલગ અલગ પ્રકારના બે ત્રણ અમે જે કંઈ અહીંયા નકશા દોરી ગયા હતા અને જે જે રજૂઆતો છે, એક્સકેવેટર લિફ્ટ મૂકવાની અને ત્યારબાદ પ્લેટફોર્મ નંબર 1 અને 2 જે હાલમાં ઓવરબ્રિજ છે એને પ્લેટફોર્મ નંબર 3 અને 4 પર લંબાવી અને સીધો પુરસદથી ડાયરેક્ટ માણસ ઉપર પ્લેટફોર્મ પર આવી શકે અને જેથી ઇન્ડસ્ટ્રીના લોકો, સ્કૂલના લોકો, ગામના અનેક આવા જવાના મુસાફરો માટે આ રસ્તો સરળ બને તે માટે એની જે કાર્યવાહીની માટે જે ઢીલ થઈ રહી છે એ માટે અમે આજે બરોડા અમારી ટીમ છે, આખી ટીમ જઈને મુલાકાત કરી અને ભડકેજી જે ડીઆરએમ છે એમણે અમારી સાથે ખૂબ સરસ ચર્ચા કરી છે અને ત્યારબાદ એમના જે જે તે ડિપાર્ટમેન્ટ હતા, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ, સિવિલ ડિપાર્ટમેન્ટ, એ બધાના મેનેજરો સાથે અમારે એની સાથે જે વિસ્તૃત ચર્ચા થઈ છે અને અઠવાડિયાની અંદર એમને ત્યાંથી બી માણસો જે તકલીફ છે અહીંયા આવી એનો સર્વે કરી અને આ કામો સત્વરે તાત્કાલિક ધોરણે જે લિફ્ટ છે એ વ્યવસ્થાઓ ઝડપથી ઊભી થાય અને ત્રીજા નંબર છેલ્લે લાસ્ટ જે આખું ઊભું થાય છે પ્લેટફોર્મ, તો એ જે ફૂટવે બ્રિજ છે એ હાલમાં અત્યારે સ્પીડમાં જરૂરિયાત ઓછી છે, પણ એ 5 વર્ષ પછી જરૂરિયાત ઊભી થશે. પણ એમને એમની જગ્યાએ હમણાં જે રેલવે સ્ટેશનની ટિકિટ બારી છે અને આ ઓવરબ્રિજ છે, બંને ઉપર ઝડપથી એક્સકેવેટર અને કામગીરી ઝડપથી થાય તે માટે અમે તમામ રજૂઆતો કરી છે અને પોઝિટિવથી અમે જવાબ આપ્યો છે અને ટૂંક સમયમાં આ કામ કરવાની અમને ખાતરી આપી છે.
Bureau report, RN news, Kim.